10 વાગી ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે આજે ગુરુવાર છે અને સવારનું કામ કરી અને આપણે ફ્રી થઈ ગયા છીએ અને બપોરની રસોઈ બનાવવાની હતી, એટલે અહીંયા દાળ ભાતનું કુકર મૂકી દીધું છે અને દાળ ને ભાત બે મેં ભેગા જ મૂકી દીધા છે કુકરમાં. હવે ફ્રીજ ખોલી અને જોઈ શેનું શાક બનાવવું છે. અને ભાભી ગયા છે ગામડે મેરેજ કરવા માટે, આપણે બધાની રસોઈ બનાવવાની છે. અને હવે ધીમે ધીમે આપણું રૂટીન રોજનું ચાલુ કરી દઈએ. અને મશીને કાલે યલો કલરના વાઘા બનાવ્યા હતા ને તે બધાય પૂરા થઈ ગયા છે. સીવવાનું કામકાજ બધું પૂરું થઈ ગયું છે. હવે આજે છે ને ખાલી ઓનલી ફોર મુંગટ ચીપકાવવાના છે. અહીંયા મેં ખુરશી ભરી લીધી છે બધું, ગ્રીન ને યલો બેયના મુંગટ ચીપકાવવાના બાકી છે. ખાલી ફરતી બોર્ડર ને એવું થઈ ગયું છે. તો આજે છે ને આપણે આમ છ છ મુંગટ ચીપકાવી અને પેકિંગ કરવાનું છે. આપણે આજે ચીપકાવવાનું કામ કરવાનું છે. આ રસોઈ બનાવી લઈએ અને ફ્રી થઈ જાય પછી આપણે મુંગટ ચીપકાવવા બેસી જઈશું. આપણે જો રસોડામાં આવી ગયા અને દાળ ભાત જે કુકર મૂક્યું હતું ને દાળ બફાઈ ગઈ અને દાળને ઉકળવા પણ મૂકી દીધી છે. જો તપેલીમાં ડાયરેક્ટ મેં વઘારી જ લીધી છે અને બધાય મસાલા નાખી દીધા છે. મરચી, લીંબુ, આદુ, ટમેટું નાખી અને બ્લેન્ડર મારી દીધું. મીતુભાઈને ભાવે નહીં ને એટલે મીઠું, ગોળ. હવે દાળ થોડીક વાર આપણે ઉકળવા દઈએ. અને અહીંયા જો આ કુકર ધોઈને મેં પાસવામાં તેલ મૂકી દીધું છે અને શાક માટે. અને શાક બનાવવાનું છે. જો વાલોર હતી ને તો વાલોર ભાભી દઈ ગયા હતા ને તે દાણાવાળી હતી, તે વાલોરના દાણા અને રીંગણ અને બટેકા. અને જો આ ટમેટું અહીંયા રેડી રાખ્યું છે શાક વઘારી આપણે ડાયરેક્ટ જ ટમેટું કટિંગ કરી નાખશું. ને હવે આપણે રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ છે, દાળ ભાત. અને જો મેં કુકરમાં ભાત બાફી લીધા છે. આ પવાલીમાં જો સરસ મજાના ભાત છે, સરસ છૂટા ભાત થાય. પાણી ઓછું નાખીએ ને એટલે ભાત સરસ બફાઈ જ જાય અને છૂટાઈ સરસ થઈ જાય. આપણે થોડાક જણા હોઈએ ને એટલે હું કુકરમાં જ ભાત બનાવી નાખું. કોમેન્ટમાં જણાવજો તમે કોણ કોણ કુકરમાં ભાત બનાવો છો. ને દાળ ને ભાત બે ભેગા જ મુકવાઈ દઉં હું તો, એટલે ભાત અલગથી આપણે બાફવાનો પડે. અને હવે જો રસોઈ બનાવવા મળ્યા છીએ અને ચેષ્ટાબેન આવી ગયા છે ટ્યુશનથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો નાસ્તા પાણી ચાલે છે કા વેફર.
અને હમણાં ચેષ્ટા
સ્પાઈસી વેફર.
સ્પાઈસી વેફર ઈ તો સ્પાઈસી મજા જ આવે કા? ને જો શ્રેષ્ઠાબેન ડાન્સ મારી હશે ને તો રોજ રંગીન કપડાં પહેરીને જવાના હોય કા? હમણાં યુનિફોર્મની છુટ્ટી છે એટલે બેનને તો મજા આવે ને. આમ જો શેટીએ ચડીને ડિસ્કો કરીને વેફર ખાવાનો. અને જો શ્રેષ્ઠાબેન હમણાં રોજ મારી પાસે આવું માથું વળાવે કલરે કલરની અલગ અલગ જેવા કપડાં પહેરાવીને એવા મેચિંગની જ રીંગું નાખવી હોય. અને જો ચેષ્ટાબેનની એક આ ડાયરી છે, બેને કાલે લેવડાવી છે. જો આવી રીતના સ્ક્રેચ કરાય કરતો આખું આ રીતનું બ્લેક જ હોય, એમાં આવી સ્ટીક હોય ને એનાથી સ્ક્રેચ કરવાનું એટલે લખી શકીએ અને ડિઝાઇન પણ દોરી શકીએ કા? તો
હાલો સંજો કરી અમ્મા.
એ ચાલો હવે હું રસોઈ બનાવવા માંડું ને.
મારે બીજી લેવાની છે.
હજી આ તો આપણે લીધી છે, આ પૂરી થઈ જાય પછી બીજી લઈશું.
મને લેવાની છે તે.
લેવાની જ હોય ને, એમાં ક્યાં વાંધો છે? છોકરાને સ્ટેશનરીએ જાય ને એટલે ફરમાઈશમાં તો કાંઈક ને કાંઈક હોય જ તે, કાંઈ પૂરું જ ન થાય કા? અને કાલ અમે મિતનો પ્રોજેક્ટ બનાવવો હતો ને તો સ્ટેશનરીએ ગયા હતા અને મિત આજે સ્કૂલે લઈ ગયો છે. જોઈએ હવે પ્રોજેક્ટમાં એને કેવું સર ચેકિંગ કરે ને પછી કેવું રિસ્પોન્સ મળે છે. હવે ભાઈ આવે ને પછી જોઈએ આપણે એને કા. શું તારે શું કેવું, પ્રોજેક્ટ કેવો બન્યો હતો? સરસ હતો. ચાલો હવે રસોઈ બનાવવા મળીએ.
આ તો વાંધો નહીં હોય હતી.
બે ભાઈ બહેન, બે ભાઈ બહેનનું, બે ભાઈને કાંઈ કામ છે?
ભાઈ બહેનનું ક્યાં છે?
બે ભાઈ બાયધા સાયકલ હાંકવા હાટું થી કાંઈ કામ છે? સ્કૂલે આવી આવીને આમ જોત કેમ વળ ખાય છે, એટલે જ ભણવા જતા હશો ને?
યસ.
ઊભો થા આમ.
ગરમી થઈ, હાય ગરમી ગરમી હાય ગરમી.
તો પંખા છે અહીંયા. જો હવે 7:30 વાગી ગયા છે, બપોરનું જમી અને ડાયરેક્ટ 7:30 વાગે આપણે મળ્યા છીએ. બપોરનું કામ કરી અને ઘડીક સૂઈ, આજે આરામ કર્યો હતો એટલે 10, 15, 20 મિનિટ સૂતી હતી. અને જો આ મુંગટ 6 વાગ્યા બનાવ્યા હતા ને તે 6 6 વાગ્યાના મુંગટ ચીપકાવાના હતા. અને જો બેન બિસ્કિટ ખાઈ છે ત્યારે આ 6 6 મુંગટ ચીપકાઈ દીધા. આજ વાઘા તો પૂરા થઈ ગયા હતા, મુંગટ ચીપકાવાના બાકી હતા ને તો મેં તો જો એક ધારું બેઠી હતી ને તો ચીપકાવાઈ ગયા. અને હવે રસોઈ બનાવવા ઊભી થઈશું. મુંગટ ચીપકાવાઈ ગયા એટલે ઊભી થઈ. આજે રસોઈમાં બનાવવું છે.
આવો 2 મિનિટ.
કઈ બાજુ જવું છે?
એ રમે છે, હું નથી રમી છે હમણાં.
ને સાંજની રસોઈમાં આપણે આજે બનાવવા છે બટેકા પૌવા. ખાવે છે ને બટેકા પૌવા? હે? તો બટેકા પૌવા બનાવવા છે, પણ રસોડામાં આવ્યા છે, હજી બધું અસ્ત વ્યસ્ત પડ્યું છે બધું. હવે આપણે બધું ઊંચા નીચું મૂકી અને બટેકા બાફવા મૂકશું. બટેકા બફાઈને કે કાંદા ટમેટા કટિંગ કરી નાખું. બનાવવા છે ને બટેકા પૌવા, તો બટેકા પૌવા બનાવવા અહીંયા તેલ ગરમ મૂક્યું છે, લીમડીના પાન લીધા છે, આમાં તીખું મરચું કટિંગ ખાંડી નાખ્યું છે અને કાંદો અને ટમેટું કટિંગ કરી લીધું છે. અને અહીંયા જો બટેકા પણ બફાઈ ગયા છે. પહેલાં સૌ પ્રથમ પહેલાં આપણે કાંદા ટમેટાનો વઘાર કરશું. કાંદા ટમેટાનો વઘાર કરવા અહીંયા તેલ ગરમ મૂક્યું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે તો તેલ ગરમ થઈ ગયું છે, હિંગ, પછી નાખશું હળદર અને નાખશું લીમડીના પાન. પેલા કાંદા નાખી દઈશું. કાંદા થોડીક વાર ચડી જાય ને પછી આપણે ટમેટા ઉમેરશું.
આજ તો કાજલબેન ઉતાવળમાં લાગે છે.
સ્પીડથી બટેકા પૌવા બનાવવાના છે. ખાઈ પીને ફ્રી થઈ જાય ને
પછી મુકેશ અંબાણી છોકરા લગ્ન ની કંકોત્રી બધી ચાંદલો કેટલો લખાવ્યો, કેટલા કોણે કેટલો લખાવ્યો જોવા જવાનું.
એટલે જ ને બટેકા પૌવા ખાઈ લેવી ને બની જાય એટલે વાઘાને કટિંગ કરવાનું છે. એક વાઘો ઉતાવળે દેવાનો છે. આજ કટિંગ થઈ જાય, કાલ બની જાય ને.
બધાને વાઘા લેવા હોય તો ને તમારો નંબર ક્યાં મળશે?
મેં એક વિડીયોમાં મૂકેલા છે મારા ફોન નંબર.
ફોટોગ્રાફી આવી ગયા છે.
આજે પાછો ડિસ્ક્રિપ્શનમાં હશે અને અત્યારે વિડીયોમાં ઉપર આવતો છે. જો તમે વાઘા લે
હા, તો આજના વિડીયામાં મારો ફોન નંબર અમે આપશું.
ફોટોગ્રાફી નો છે ને કેમેરો બગડી ગયો.
ફોટોગ્રાફરનો
ગયો પણ છે ને ચાર્જિંગ પતી ગયું.
તો ઘરે વયા જાવ હવે.
મેં આ કાંદામાં આપણે થોડુંક મીઠું ઉમેરશું.
અને તમારા ઘરમાં બધાને થોડુંક ઓછું હોય તો વધારે નાખવાનું હાલે,
હા, અમારે જો કે બધા છે એટલે અમે ઓછું જ નાખ્યું. થોડુંક આ તીખું મરચું ખાંડ્યું ને એમાં નાખ્યું હતું. હજુ આપણા કાંદા થોડાક ચડી ગયા છે. હવે આપણે ટમેટા ઉમેરી દઈશું ને આમાં તીખું મરચું પણ આપણે ઉમેરી દઈએ. દસ્તાન સાફ કરી લઈએ ને.
કારણ કે મરચી એકચ્યુઅલી મોંઘી છે.
બધું મોંઘું જ છે, હું સસ્તું છે? સસ્તું કાંઈ છે નહીં ભાઈ. હવે આપણે આ થોડીક વાર ચડવા દઈશું. આ ચડે ને ત્યાં પૌવા ધોઈ નાખું અને બટેકા ફોલીને કટિંગ કરી લો. આપણા કાંદા ટમેટા સરસ ચડી ગયા છે. હવે આપણે આ બાફેલા બટેકા કટિંગ કરી લીધા છે ને એ એડ કરી દઈશું.
ઓય બાપા, લોહીયું ગરમ ગરમ લાગે છે. હવે આમાં ધોયેલા બટેકા પણ એડ કરી દઈશું આપણે.
ધોયેલા બટેકા નાખી દીધા છે એકચ્યુઅલી. હવે આપણે નાખશું પૌવા.
ધોયેલા પૌવા પણ લીંબુ નીચોવાનું છે.
કોની યાદમાં? કાકાની યાદમાં જો.
તું બેઠો ને, અમે ફાડા મૂક્યા હતા લીંબુના ભાઈ. જો લીંબુ બી આ વગરનું જ નીકળો છો.
વીઆઈપી લોકોને ઘરે વીઆઈપી લીંબુ.
આમાં લાગે છે એક બી.
એટલું તો હાલે, એકાદા ઝાડા થઈ જાય. હાલા જાય તોય લપટ છે, એટલા ઝાડા થઈ જવાના.
ના, આપણે બી નહીં નાખીએ ને એટલે નહીં થાય.
તો ભગવાનની દયાથી આપણે તો અત્યારે ટોયલેટ છે, પેલા સમયમાં થોડું પડતું એવું જ નથી.
એ વાત હશે, ડબલું લઈને દોડવું પડે તારે આ.
અને ડબલું જો ઢોળાઈ ગયું તો ગોતવાના પછી પથ્થર, અને એમાંય પથ્થર જો અણીવાળો આવી ગયો.
સુઝનને ખબર હશે, આપણે તો એવું કઈ નથી જોયું.
અમે નથી જોયું.
હું તો દેહમાં જ નથી રહેલી.
અમે તો કેમ, અમે તો અડધી જિંદગી અમારી દેહમાં જ કાઢી હોય. તમે કહેતા હોય તો આખો વિડીયો ટોયલેટ ઉપર બનાવશું. પેલા આધુનિક ટોયલેટ અને પુરાના જમાના ટોયલેટ.
હા હા,
અત્યારે ખાવાની વાત છે એટલે આપણે એવી વાતો નહીં કરવી.
હવે છે ને આ પૌવા આપણે મિક્સ કરવાના છે.
મિક્સ કરવું એટલે હલાવવું.
જો આપણા બટેકા પૌવા રેડી થઈ ગયા છે અને બટેકા પૌવા ઉપર જ આપણે જો ધાણા કટિંગ કરીએ છીએ.
તો ઉપર જ કરવાનું કેમ?
એવું ન હોય, અમુક છે ને આવી રીતના ડાયરેક્ટ ન કટિંગ કરતા હોય, વ્હાઈટ કામ કટિંગ કરી લેતા હોય. તો કોમેન્ટમાં જણાવજો મારી. જો હવે બટેકા પૌવા બની ગયા છે અને બટેકા પૌવા ખાવા માંડ્યા છીએ.
અમને આપો. બટાકા ખાલી ડીશ છે.
ખાલી ડીશ છે.
આપો ને.
જો આમલીની ચટણી, બટેકા પૌવા, સેવ, ઓય બા છાશ.
છા.
ઉય મામા તો ટૂટ કે બખર ગઈ ઉય.
જો હવે સાંજનું જમી અને કામ કરી અને ફ્રી થઈ ગયા. ફ્રી થઈ અને પછી આ અમારે જે મુંગટ ચીપકાવ્યા હતા એ છ છ વાઘાનું પેકિંગ કરી નાખ્યું અને આ વાઘા બધા કમ્પ્લીટ થઈ ગયા. અને એક યલો અને ગ્રીન કલરનો વાઘો જે કટિંગ કરવાનો હતો ને તે પણ મેં કટિંગ કરી નાખ્યો છે. તો હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.